નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Chakravat News. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શિખતા. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જલગાંવ શહેરના એમઆઈડીસી વિસ્તારમાં આવેલી Aryavart Private Limited કેમિકલ કંપનીમાં આજે સવારે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગની જ્વાળાઓ એટલી તીવ્ર હતી કે રહેવાસીઓ બે થી ત્રણ કિલોમીટર દૂરથી પણ જ્વાળાઓ જોઈ શક્યા હતા, જેના કારણે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ જલગાંવ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફાયર બ્રિગેડ આગને કાબૂમાં લેવા માટે પણ કામ કરી રહ્યું છે. મહાનગરી એક્સપ્રેસમાં બોમ્બ સંદેશ, રાષ્ટ્ર વિરોધી નારાઓથી ગભરાટ ફેલાયો. રેલવે સ્ટેશન ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. બુધવારે સવારે મુંબઈ અને ચેન્નાઈ વચ્ચે મહાનગરી એક્સપ્રેસમાં એક ધમકીભર્યો સંદેશ મળ્યો હતો, જેનાથી બોમ્બ હોવાની શંકા ઊભી થઈ હતી. સંદેશમાં પાકિસ્તાન જિંદાબાદ અને ISI જેવા રાષ્ટ્ર વિરોધી નારાઓ હોવાની જાણ થતાં સુરક્ષા એજન્સીઓએ તાત્કાલિક હાઈ એલર્ટ જાહેર કર્યું અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, એક અજાણ્યા વ્યક્તિએ મહાનગરી એક્સપ્રેસના એક ડબ્બાના ટોયલેટમાં ISI અને પાકિસ્તાન જિંદાબાદ લખ્યું હતું. સંદેશમાં ચેતવણી પણ આપવામાં આવી હતી કે ટ્રેનમાં બોમ્બ છે. ત્યારે દાદર સ્ટેશન પર રેલવે સ્ટાફે સૌપ્રથમ આ ઘટનાની નોંધ લીધી અને તાત્કાલિક વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી. આ પછી રૂટ પરના રેલવે સ્ટેશનોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા હતા. ટ્રેન ભુસાવલ સ્ટેશન પર પહોંચતાની સાથે જ ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ તૈનાત કરવામાં આવ્યા હતા. લગભગ એક કલાકની શોધખોળ બાદ કોઈ શંકાસ્પદ વસ્તુ કે વિસ્ફોટક સામગ્રી મળી આવી ન હતી. આ પછી મહાનગરી એક્સપ્રેસ સવારે નવ વાગે રવાના થઈ. સતીશ સોની સાથે Chakravat News, મહારાષ્ટ્ર.